જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં અને આ ભાઈ તૈયાર થઈ રહ્યા છે અત્યારે, ખબર નહીં ખાતર ભરે તોય પાવડર મસ્ત લગાવ્યો છે. થાકી રહ્યા છે, વચ્ચે બ્રેક આવ્યો હોય. સામે ટોલું ઊભું, ખાતરનું ટોલું ભરવાનું.
કદાચ તમને દેખાતું હશે, નહીં દેખાતું હોય તો જણાવી દે.
દેખા દેખાતું જ છે, દેખા.
એમ તો બરોબર.
પાવડો પડ્યો છે અમારા સાઈડમાં.
હા, અહીંયા કને ખાતરનો ઢગલો હોય અને અમે ત્યારે બેઠા છે.
શું એટલે અમે વચ્ચે આવતા હતા એટલે કદાચ નહીં દેખાય. અને આ તો પાણી ડબડું, કદાચ તમે નહીં ઓળખતા હોય કોને બતાવી.
અને આ દોડી છે ખાતર.
થાકી રહ્યા, થાકી રહ્યા, નવ વાગે કામ હતું.
અને આ ગમેલો, આ ગમેલો
ખરાબ બપોર તપ માથે લીધો હતી.
આને તમારા કહેવાતો હોય, અમારામાં કરશો કહેવાય.
નાખી દે ને સાનું માનું ભાઈ. આ બોટલ જ બતાવી દી, આ બોટલ, આ ઇયરફોન પડે,
અને
આ બોટલ લાયા હતા અમે.
આ ઇયરફોન અને આ
હવે તમે એમ ના કહેતા કે આમાં શું હતું, ખાલી પાણી જ હતું.
ઓ લઈ આવ્યો ખબર. આ
હા હે કઈક ઘોડા જેવું કઈક છે, શું હે? આમાં લાઈટ થાય પણ કદાચ તમને આમાં જુઓ થોડી થોડી લાઈટ થાય, તમને દેખાતું.
મળ્યું હતું રસ્તામાંથી, તે લઈને હેડે આવે છે.
અહીંયા કને ખાતરનો ઢગલો હોય, ખાતરનો ઢગલો ભરવાનું આપણે. ટોલું હું નહીં બતાવી શકું કારણ કે થાકી રહ્યો હું અત્યારે. હવે ટોલું ભરાઈ જાય,
આમાં અમારી પાસે પાવડા ત્રણ છે, ભરવા વાળો એક.
ભરાઈ જાય એટલે મળીએ પાછા.
એ પાછો મો પાછો ભરવાવાળો એક જ છે, ભરવાવાળો એક જ છું.
હા, શું? હા, આપણી પાસે એક એક જ માણસ છે જે ભરવા માટે.
અને આ બે તો ઉપાડવામાં છે, બરોબર.
હા હા, હજી કઈ સંજયભાઈ કહેવાનું હોય તો કહી દો, આપણા ઓડિયન્સને કહેવાનું હોય તો કહી દો.
હવે કઈ કહેવાનું
ઓડિયન્સને કહી દેવાનું કે આપણામાં ચેનલને થોડીક આમ સપોર્ટ કરતા રહો.
હાલો, તો સવારે એક ટોલું ભરી લીધું હતું પણ વ્લોગમાં નતો બતાવી શક્યો એના કારણે. અત્યારે સાંજના વાગ્યા છે પાંચેક વાગે છે અને સંજયભાઈ ભરી રહ્યા છે. કઈ
થોડુંક ભરાવા આવા,
બીજું ટોલું ભરો ભાઈ, બીજું ટોલું ભરો.
બીજું ભરાવા પણ હવે શેઠ એવા છે ને, આને એમ હે નહીં,
હા, ગમેલું ભરે છે પડે ખણ, સોરી ભર નહીં ખણ.
કોક બીજું કોક આવે તો ખણા.
અને આ હાલ રકમ
તને સાલા વ્લોગ ઉતારું તઈ નથી કામ કરતા,
બીજી નવી રકમ બધું પથારી મારે ભરે ભરે
પણ એમ નહીં, હું વ્લોગ ઉતારું તઈ તું પાવડો ચાલીને ઊભો વિચાર કર. દર્શકોને કેવું લાગે કે આ કામ મારા જ નહીં હોય. સાચી વાત ને દર્શકો, તમારે શું કહેવાનું? ટોલું ભર ને, કારણ કે વ્લોગ ઉતારે એમ જાય ને તો પાછા મને કહે કે તું વ્લોગ ઉતાર કર કરે.
ના ના, કોકને ભરાવા મોકલાવા હોય તો જરૂરી આવી જાવ
અમારા હર્ષનભાઈની ફરમાઈશ છે, જો કોઈને આમ દયા આવતી હોય હર્ષનભાઈ ઉપર ને સંજયભાઈ ઉપર, Welcome જ છે.
તો welcome. ખાતર છે બાકી તો welcome.
ઉપાડો દોડી.
ઉપાડો દોડી.
बीच में ब्रेक आया और ये दोनों खुसुर बुसुर खुसुर बुसुर काप के कर रहे हैं, पता नहीं क्या कर रहे हैं।
ગુજરાતી ઠોકોને.
ભલા વચ્ચે બ્રેક આવ્યો છે અને હું થાકી રહ્યો છું. જોઈ શકો છો તમે કેટલો પરસેવો નીકળી ગયો છે. ખસર ફસર ખસર ફસર હસર ફસર क्या कर रहे हो बे? है यार तो चैटिंग चल रही है
લડકે કે સાથ.
લડકે કે સાથ થઈ ગયા. જો હજી એટલો ઢગલો બાકી છે. હવે એમને કહેતા કે ઉકેડાના વિડીયો બનાવે, એ તો ભાઈ બધું અહીંયા આવે, કરતા તો આવે જ ને. હે સર થઈ ગયું હમણાં ઓડી.
બધું આવે તમને, બધું આવે.
હે અમારો સ્ટાર છે, બે દિવસ અહીંયા રહેવાનો છે. ખાલી બે દિવસ જ ટાઈમ આપ્યો અને આપે એને ખાતરમાં લગાવી દીધું, બરોબર ને? અને ટોલું ગરખડું ભરાઈ ગયું છે. ફાઇનલી ગાઈસ આપણા પાતળે રાખી દીધા છે. હટે ભરો ભરોતા હટે. હા પણ જોતા બનાસકાંઠાનો હીરો હટ. Thank you. Finally guys આપણે અહીંયા ઢગલા કરી નાખ્યા છે આપણા ખાતરના, અને હવે અમે જઈ રહ્યા છીએ વાડી, કારણ કે ખાતરથી આખો દિવસ ભરેલા હતા. આ પોઈન્ટ બંધ હતો, જોયો હર્ષન? જોઈ લે ને મારું ભાઈ, देख लेते हैं। और यहाँ हमारी ट्रैक्टर यहाँ पे खड़ा कर दिया हमने લીમડા કે નીચે ડોસીમાં, કારણ કે હવે કાલે વાત ખાતર આજ થાકી રહ્યા છીએ એટલે કાલે વાત અત્યારે જઈ રહ્યા છીએ ફાઈવ સ્ટાર ફાર્મે, કારણ કે ગાયનો ચારો લેવાનો હતો. અને આપણા ડ્રાઈવર શ્રી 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 હર્ષન ઠાકોર, સંજયને જાણ મારું નામ લઈ લેશે પણ નહીં લઉં, ટેન્શન ન લે. હાલો તો ફાઈવ સ્ટાર ફાર્મે મળી. હાલો તો બીજો દિવસ ઉગી ગયો છે. આજે આપણું એ જ કામ છે. આ ગલીમાં અમે સમજી લો ને બે દિવસથી ફરી રહ્યા, ગમેલા લઈને તગારા લઈને.
ફરતું જ રહેવાનું.
સંજયભાઈ અત્યારે એક ટોલું ખાલી કરીએ અને હવે
કાના ભાઈ, કાના ભાઈ, યસ.
લે હજી એકવાર.
યસ.
હે ને, આ દસ દસની બાટલીમાં જાણે સમજી લે ને કે બા લે તું રહી ગયા તો ખવરિયા. ના ના, આવાજ આવાજ.
તો બરોબર કીધું.
પૂંછડી વગર ને પૂંછડી વાળા છે ને અમારા આવાજ. હાલો, આ દસ દસની બાટલી પી લે.
હવે હું પછી ક્યાં હતો પણ વિડીયો બનાવે મને યાદ થાય.
લાસ્ટ હવે એક મારા ખ્યાલથી અડધું ટોલું થશે એ ભરી લે.
અડધું નહીં થાય.
અડધું નહીં થાય એ ટોલું ભરી લે. પછી થાકી રહ્યા, હવે જોઈએ આજે ક્યાંક નાવાનો પ્રોગ્રામ કરે હર્ષનભાઈ કે આપણો ટાંકો ભરાઈ ગયા. આજે અમારે લાઈટ નથી હમણાં બે દિવસથી,
મને નહીં ભાઈ, એટલે મહેરબાની કરીને આવતા નહીં.
આવતા નહીં નાવા. ને આજ માટે આટલું જ. આ નાનકડો વ્લોગ બન્યો છે એટલે થોડુંક લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો ને શેર ને બધું કરી લેજો.
બસ, બીજો સપોર્ટ તો હોય જ ને ઘણા આપણે,
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા લેજો, કરતા લેજો.
અને સપોર્ટ કરતા રહેજો.
હવે બટન દબાવતા રહેજો, બટન બટન આવી દબાવતા રહેજો.
હા, બટન દબાવી દેજો અને બે લાઈન બે લાઈન કેમ કે આપણે શું કહેવાય, ઘંટડી દબાવી દેવાની.
લાલ કલરનું બે બે લાઈન
બેલ આઇકન દબા દો, ઇસકો બેલ આઇકન દબા દો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા,
સંજય જેવો ભેગો એટલે સપોર્ટ કરવાનું.
જો જો ખાલી જો એ એ હા હાલો તો ચલો બાય.
હા એ એ હા તારી સ્માઈલ
જોઈ લો હવે ખાલી બોર ઓવાર જ બાકી છે. લગભગ આ ચોથું ટોલું હોય ને, ચોથા ટોલામાં તો અડધું જ ભરાશે. જોઈ લો અમારા શેઠ ઊભા છે હસનભાઈ ઠાકોર અને મારા સંજયભાઈ. ખાલી વિડીયામાં જ કરે આવડું કામ, બાકી તો પાવડો લઈને જ ઊભા હોય.
ઉપાડો.
ઉપાડો હેને, જો જો જો, હા શક્યું દે રે. ખાલી વિડીયો ચાલુ કરીને તઈ જ સમજી લો ને કે કામ કરે. મારે સમજી લો ને વિડીયો ચાલુ રાખવો પડશે મારા ખ્યાલથી, તો જ કામ કરશે. મારે ઉપાડવાનું ગમેલું.
ના, તું ઉપાડો કે યાર.
હા પકડ, મારા બંધ કરી નાખી. હાલો તો ટોલું ભરી લીધું એમ, બાલ બાલ હરખા કરી લઉં.
રેડી હે.
અને પાદડે ખાલી પણ કરી નાખ્યું. અને રાજભાઈનો ફોન આવ્યો કે પાદડે શું કરો, તો મેં કહું હું નાસ્તો કરી, તો કે મારા લેતા હો. તો રાજભાઈ હર કાઢતા કાઢતા અમારા ભેગો નાસ્તો કરવા બદલ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર તમારો, ટાઈમ આપ્યો અમને. અમારી સાથે એક આ શું કહેવાય
મંકી
આમ જો એને નીચે બે આની તો આદત જ નથી, જ્યાં જ્યાં માથે ચડી ગયા માથે ચડી ગયા ને. જો ખાલી આમ કહી દે, એક્શન કરી દે, આમ એક્શન કરી દે, યાહુ.
હા
સાલા બાજુમાં બેસવા વાળા જવા નીકળ્યા. હર્ષનભાઈ નાસ્તો કરી રહ્યા છે. નાસ્તામાં કઈ વધુ કઈ નથી, જોઈ લ્યો, ગાંઠિયા પાપડીની જ છે આ પાણી.
ઉભા થાય, ઉભા થાય બીજા.
રાજભાઈને ખબર ને તમારો ફોન જ ચાલુ હોય. તો હાલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરે છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
પછી એટલું જ કેવું હતું હવે મારે.
ભલે ભલે હાલો.